સવાર સવારમાં જાગીને બધા ગુડ મોર્નિંગ. તો જય માતાજી મિત્રો, સવાર સવારમાં જાગીને નહીં તો તમને ખબર ને ક્યાં આવી ગયા છું? વાડીએ.
અબે સાલે.
શિયાળાની સવારમાં આવો જ લુક હોય ને. પછી મેં વાડીમાં આવીને જોયું તો એમ તો જીરું હોય તો ને અહીંયા માંડી ઉગી ગઈ છે.
ये कैसे हो गया?
વાડીએ ત્રિકમ લઈને રખડું છું, પણ ત્રિકમનું કઈ કામ નથી છે. આપણી વાડીનું આવડું મોટું દુઃખ મારાથી જોવાતો નહોતું, એટલે ઝડપથી ત્રિકમ લઈ લીધો ને એક ડોલ જમીન ખાતર કાઢી લીધું. પછી મને વિચાર આવ્યો, ખાતર પાતર કુવામાં નાખી દો એટલે પાણી હારે રાખી વાડીમાં વહી જાય.
कोई सेंस है इस बात की?
પછી ખાતરની ડોલ કુવામાં નાખીને કરી દીધી મોટર ચાલુ. પછી મોટર ચાલુ કરીને વાડી આવ્યા હતા, બાપુ જામફળનું ટ્રેક્ટર હાંકતા હતા અને હું પોપૈયાને ટેકો દઈને ઊભો હતો. બાપુએ મને હાથ કરી લીધો, મને ટેકો દઈને કે. પછી આપણે બાપુને ટેકો આપી દીધો, ટ્રેક્ટર હાંકવા આવી ગયો હું. એટલે આપણે હીરાલાલ ધંધામાં ધ્યાન દો ને, કાં કેમથી ઉપાડો આવી ગયો ને તો પણ ધંધામાં ધ્યાન દેતા હોય તો.
अरे बाप रे, क्या कर रहे हो तुम? मैं मारूंगा तुमको।
પછી ઝડપથી જામફળનું ટ્રેક્ટર રાખવાનું કામકાજ પતી ગયું ને હવે. હમ પાણી પીવું તો જરૂરી છે ને. અમુક અમુક મારી જેવા જે શુદ્ધ દેશી માણસો છે ને એમને જ ખબર છે આ ટેટુ શેનું છે એમ.
ये क्या बक रहे हो?
હજી તો પાણી પી લે ને તો આપણને વાત મળે કે રમા કાકા આપણે રીંગણનો રોપ સોરો છે.
રમા કાકા, આપણા વાલા રમા કાકા.
એક હારી બાજુ હતા, બીજો આવ્યો.
मैं गाली नहीं दे सकता।
રમા કાકા રીંગણનો રોપ સોરો, આપણો નો સોરો પડે, તે બધા ફોલો કરી લ્યો.
कोई तरीका है भीख मांगने का?
એટલે પણ અમારા નસીબમાં કાયમ ટ્રેક્ટર હાંકવાનું લખ્યું છે. પછી આજનું વાળું કામકાજ પતાવીને આવી ગયા ઘરે. ઘરે આવીને ખાધું પીધું, રાજ કર્યું. આજનો વ્લોગ અહીંયા જ પૂરો. Okay, tata, bye bye.